20મી માર્ચ એટલે વિશ્વ ચકલી દિન નિમિત્તે ઉજવાય છે, જેમાં ધીરે ધીરે ચકલી લુપ્ત થતી ચકલીને બચાવવા ઘર આંગણે માળાઓ બનાવવા અંતર્ગત માનવતા ગ્રુપ ભાભર દ્વારા ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં આજના ટેકનોલોજી યુગમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વચ્ચે ઘર આંગણાનું પક્ષી ચકલી લુપ્ત થઈ જવાને આરે છે, ત્યારે આવનારી પેઢી ચકલીના દર્શન કરી શકે તે માટે ઘર આંગણાના પક્ષીઓના જતન અને સંવર્ધન માટેના પ્રયાસો અંગે લોક જાગૃતિ ફેલાવવા માટે વિશ્વ ચકલી દિન તરીકે ઉજવાય છે. જેમાં વિશ્વ ચકલી દિન નિમિત્તે ચકલીઓના ચીચી કલકલાટને પાછો લાવવાના પ્રયાસ રૂપે banaskantha જિલ્લાના ભાભર તાલુકામાં લોક જાગૃતિ અને સેવાકીય કાર્ય કરતા માનવતા ગ્રુપ ભાભર દ્વારા મોટી સંખ્યામાં ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ ભાભરમાં કરવામાં આવ્યું હતું. જેમાં માનવતા ગ્રુપ ભાભર કાર્યકર્તાઓના હસ્તે ચકલીના કુંડાઓ વિતરણ કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, banaskantha.